હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો મિત્રો, હજી સુધી જો તમે અમારી મંથન અને સેજલ આહિર ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા vlog તમને છે એ કેવા લાગે ને એ કમેન્ટમાં જણાવવાનું છે એ ભૂલતા નહીં. તો અત્યારે છે ને ઘડિયાળમાં બાર ને પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હું નાહી ધોઈને છે ને એ તૈયાર થઈ ગઈ છું અને અમારા મંથનભાઈને છે ને આંગણવાડીએ મૂકવા ગઈ હતી. પણ આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને છે એ ગણેશ ચતુર્થીની હાર્દિક છે એ શુભકામનાઓ. અને અમારા મંથન આજે ગણેશ ચતુર્થી છે ને તો ત્રણ ચાર દિવસથી બહુ જીદ કરે છે કે માં ગણપતિ બાપા આપણે બેસાડવા, ગણપતિ બાપા બેસાડવા છે. પણ હું છે ને એ ના કરતી હતી, પણ આજે છે ને આંગણવાડી ગયો ને એટલે ગણપતિ બાપાને બેસાડવા માટે બહુ રડ્યો. એટલે મને છે ને ન ગમ્યું કે મારો દીકરો એટલી રીતના છે એ ગણપતિ બાપા બેસાડવા માટે રડે છે ને, તો એ મને અંદરથી જ લાગી આવ્યું. તો આપણે છે ને કોઈ વસ્તુની જીદ કરતો હોય ને તો આપણે એમ કહીએ કે ચાલો આ વસ્તુ કે આ જીદ એની પૂરી નથી કરવી, પણ આ તો છે ને એ ઘરે ગણપતિ બાપા બેસાડવાની છે એ જીદ કરે છે, તો આપણા માટે સારા જ સંકેત છે કે ગણપતિ બેસાડવાની છે ને એની જીદ કરી છે. અને ભગવાન ગણપતિ બાપાની ઈચ્છા હશે ને કે આપણે ઘરે છે એ બાપાનું આગમન થાય તો આપણે છે એની જીદ આજે પૂરી કરવાના છીએ. અને ફટોફટ છે ને હું પછી એને મૂકી અને આવતી રહી અને મારા માને મેં મોકલા હતા એના હારે, તો હવે એ ફટોફટ આવે ને એટલે આપણે છે ને ગણપતિ બાપા લેવા જવાના છે.
જો આપણે
છે એ પાટલો છે એના ઉપર ગણપતિ બાપાને બેસાડવાના છે, તો અહીંયા સાથીઓ કરી લીધો છે અને ઘઉંને એવું બધું રાખી અને તૈયાર કરી લીધું છે. અને આ બધી પૂજાની સામગ્રી છે એ હું પછી તમને કહીશ. તો આપણા મંથનભાઈ છે ને આવી ગયા છે, લેવા છે ને દીકરા ગણપતિ?
હા, હાવ નાનકડા જ લેવા છે, મોટો નથી લેવા હાવ.
હે કાંઈ કાંઈ વાંધો નહીં. તો મારા દીકરાની છે એ ગણપતિ બાપાને ઘરે લઈ આવવાની જીદ છે એ પૂરી કરવાની છે. તો ચાલ લઈ લે મારો દીકરો આ. તો ચાલ આપણે મંથનના હાથેથી જ લેવાનું છે. તો કંકુ અને ચોખા લઈ લીધા છે અને કોરું છે એ મરૂન કલરનું કપડું છે એ બાપાને ઢાંકીને ઘરે લઈ આવવાના છે. ગણપતિ બાપા સિલેક્ટ કરી લીધા છે ને મારા દીકરાએ લઈ લીધા છે. તો ચાલો હવે ઘરે જઈ અને અમે બતાવશું કે અમે કેવા ગણપતિ બાપા લીધા છે. ને કા દીકા ઉપડશે ને? સરસ. ચાલો ફાઇનલી અમારા મંથનભાઈ છે ને એ ગણપતિ બાપાને આપણે ઘરે છે એ લઈને આવી ગયા છીએ. તો ગણપતિ બાપા મોર્યા કા આપણે ફાઇનલી છે એ હવે પૂજા કરવાની છે.
ગણપતિ બાપ્પા મોર્યા, ઘીમાં લાડુ ચોરિયા.
તો એના માટે આપણે છે ને એ નાગરવેલના પાન છે એ લઈ લીધા છે. પાંચ છે એ આસોપાલવના પાન, આંબાના પાન, ધોકડ, નગરીયો કરશો, પંચામૃત, ગંગાજળ, બધાય ફૂલ, સોપારી, સિક્કા અને નાળિયેર ને બધી વસ્તુ છે એ આપણે લઈ લીધી છે. અને બાપાની છે હવે આપણે પૂજા છે એ કરવાની છે. તો આપણે હવે ગણપતિ બાપાનું મોઢું છે એ ખોલી નાખશું આપણે. અને દીકા તો આપણે છે એ પંચામૃત તૈયાર કરેલું છે એ આપણે છે એ ગણપતિ બાપાને છે એ પેલા નવડાવી દેશું.
નવડાવીએ નવડાવી દે.
હા, નવડાવશું. આવતો દીકા ચમચી. તો આપણે છે એ પંચામૃત લઈ લીધું છે, એ તૈયાર કરેલ હતું. તો મંથનભાઈના હાથેથી જ આપણે છે એ ગણપતિ બાપાને પહેલાં પંચામૃતથી છે એ સ્નાન છે એ કરાવી દેશું, એટલે કે નવડાવી દેશું. અને પછી આપણે છે એ ગંગાજળ છે એનાથી ગણપતિ બાપાને છે એ નવડાવી દેશું અને કોરા કપડાથી છે એ આપણે ગણપતિ બાપાને લૂછી લેશું. અને પછી આપણે છે એ ગણપતિ બાપાને ચંદનનો અને સિંદૂરનો છે એ ચાંદલો કરીશું, કારણ કે આપણે આની આ મૂર્તિની અંદર સિંદૂરને ચંદન છે એ બહુ ઝાઝું છે એ લગાવાય નહીં, એટલે પછી કંકુનો ચાંદલો કરીશું અને ચોખા લગાવી અને ગણપતિ બાપાને છે એ આપણે સ્થાપન છે એ કરી દેશું. અને નાળાછેડી છે એ પણ આપણે પહેલાં બાંધી દેશું. હવે આપણે છે એ ગણપતિ બાપાને બેસાડી દેશું. એ જ રીતના આપણે ઘરના છે નાના ગણપતિ છે એને પણ એ જ રીતના આપણે પંચામૃતથી ગંગાજળથી નવડાવી દેશું અને કોરા કપડાથી છે એ લૂછી લેશું. અને પછી છે એને એક રૂના કુંભળું લઈ અને પછી આપણે એને સિંદૂર છે એ બધે મંથનના હાથેથી જ આપણે લગાવી દેશું અને એને પણ આપણે બેસાડી દેશું. અહીંયા આપણે છે એ નગરીયો કરશો છે એ કોરા પાણીનો ભરેલો છે, એમાં ગંગાજળ નાખશું અને સાથે જ છે એ સોપારી અને એક રૂપિયાનો સિક્કો નાખી અને ચોખા નાખી અને આપણે છે એ વરુણ દેવતાને આમાં બિરાજમાન થવાનું આહવાન કરશું. અને પાંચ છે એ આંબાના પાન રાખી દેશું અને એની ઉપર છે એ આપણે પછી નાળિયેર છે એ મંથનભાઈના હાથેથી જ આપણે છે એ પૂજા કરાવી છે તો રાખી દેશું. અને પછી છે એ આપણે આ નગરિયા કરસાને છે એ સાથિયા ઉપર રાખી દેશું. સાથિયા ઉપર આપણે છે એ કરસાને રાખી અને એમાં છે એ પાંચ ચાંદલા કરવાના છે અને છે એમાં ચોખા લગાવવાના છે. અને પછી આપણે છે એ બે જે નાગરવેલના પાન લીધા છે ને એ ગણપતિ બાપાની બંને બાજુની સાઈડ છે એ એક એક આપણે રાખી દેશું, કારણ કે રીધિ અને સીધીને આપણે બેસાડવાના છે ને એટલા માટે. અને એના ઉપર છે એ પછી આપણે એક એક છે એ સોપારી મૂકી દેશું. એટલે આપણે છે એ સોપારી તરીકે છે એ રીધિ અને સીધીને ગણપતિ બાપાની બંને સાઈડ છે એ આપણે બેસાડી દીધા છે. અને પછી આપણે છે એ ફૂલ ને એ બધું ચડાવી દઈશું.
ફાઇનલી આપણે છે એ ગણપતિ દાદાની પૂજા કરી લીધી છે અને એનું સ્થાપન છે એ કરી દીધું છે ને અમારા મંથનભાઈ એને તો આપણે છે અહીંયા સૂકા મેવાની અત્યારે પ્રસાદ છે એ ધરેલી છે. બાકી આપણે છે એ લાડુ અત્યારે લાસા લાડુ છે ને એ લીધા છે આપણે, કાજુ બદામ લીધા અને સફરજન છે એ પ્રસાદમાં લઈ લીધી છે. અને હવે ગણપતિ બાપાની છે એ આપણે આરતી કરી લેવાની છે.
જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાગે પાર્વતી પિતા મહાદેવા, માતા જાગે પાર્વતી પિતા મહાદેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ જય મા માતા પિતા મહાદેવ માતા પિતા. મેં કર્યું મને જગી નતો ગયો, મને એવું મને એવું કર.
હા, કરો કરો.
હવે આપણે પ્રસાદ ખવડાવ દે એને.
તો આપણે જો પૂજા અને ભગવાન ગણપતિ દાદાનું સ્થાપન કરી લીધું છે અને બપોરનો છે એ આપણે થાળ ધરી દઈએ. તો અમે છે એ મગનું શાક, રોટલી અને ભાત ને સંભારો ને કરેલું છે. તો મંથન, ગણપતિ દાદાને થાળ ધરી દ્યો દીકરા. તો અમારા મંથનભાઈ છે ને એ ગણપતિ દાદાને થાળ છે એ ધરી દીધો છે. હવે મંથનને જો મજા નથી નહીં દીકા?
તો મિત્રો, બપોરે તો પછી છે ને આપણે બહુ લેટ થઈ ગયું હતું, એટલે છે એ ચૂરમાના લાડુ છે એ બપોરે નહોતા ધરેલા. અને બપોરે આપણે છે ને એ પ્રસાદીમાં લઈસા લાડુ ધર્યા હતા ભગવાનને, અને પછી થાળ છે એ બપોરનો ધરી દીધો હતો. તો હવે સાંજ માટે આપણે છે ને એ ગણપતિ બાપાની પ્રસાદી માટે છે એ ચૂરમાના લાડુ છે એ બનાવવાના છે. તો ચાલો,
તો અહીંયા છે મેં આ જ વાટકીના માપથી છે એ બધું જ છે આપણે ચૂરમાના મસ્ત એકદમ સોફ્ટ લાડુ માટે છે એ મેઝરમેન્ટ કરેલું છે. તો તમે પરફેક્ટ મેઝરમેન્ટ સાથે છે ને કરશો ને તો તમારા ચૂરમાના લાડુ છે એ બહુ સરસ છે એ બનશે. તો આપણે છે ને અહીંયા આ એક વાટકી છે એ મેં ઝીણો રવો લઈ લીધો છે, એટલે કે સૂજી લઈ લીધી છે. આ જ વાટકીના માપથી મેં છે એ બધું મેઝરિંગ છે એ લીધેલું છે. તો અહીંયા મેં છે એ આટલો ચણાનો લોટ એક વાટકી આ જ મેઝરિંગના માપથી છે એ ચણાનો લોટ એક વાટકી છે એ લઈ લીધો છે. આ જ વાટકીના મેઝરિંગ માપથી મેં અહીંયા છે એ બે મોટી મોટી આ વાટકી છે એ જાડો ઘઉંનો જે લોટ આવે છે ભડકાનો ભાખરીનો એ લઈ લીધો છે. તમે આની જગ્યાએ છે એ ઝીણો લોટ પણ લઈ શકો છો. ત્યારે તમે જો ઝીણો લોટ લેશો ને એની સાથે તમારે છે એ એક વાટકીની જગ્યાએ આ બે વાટકી છે એ તમારે સૂજી એટલે કે રવાનો લોટ છે એ લેવાનો છે. એટલે જે વાટકીના માપથી આપણે મેઝરિંગ કરેલું છે એ જ વાટકીના માપથી મેં અહીંયા તેલ લીધું છે. તમે તેલની જગ્યાએ છે એ ઘી પણ લઈ શકો છો. તો આપણે જે વાટકીના મેઝરિંગથી આપણે લોટનું માપ લીધેલું છે એ જ અડધી વાટકી છે એ આપણે તેલનું હવે આમાં મોણ આપી દેશું. અને આ બધી વસ્તુને છે એ સારી રીતના છે એ આપણે એકદમ સારી રીતનાથી છે એ આમાં મિક્સ કરી દેવાની છે. ખાસ છે ને મોણનું જ ખાસ મહત્ત્વ હોય છે આની અંદર. એકદમ પરફેક્ટ જો આ રીતના માપ સાથે તમે બધી જ વસ્તુ છે એ પરફેક્ટ લેશો તો એકદમ સારી રીતના છે એ તમારા ચૂરમાના લાડુ છે એ ઘરે જ છે એ બની જશે. આ રીતના આપણે હાથ વડે છે એ મોણ છે એ બધી વસ્તુ બધા લોટની અંદર છે એ સારી રીતના છે એ મિક્સ છે એ કરી લેવાનું છે. હાથની મુઠ્ઠી વડે દબાવશો તો આ રીતના લોટ છે એ તમારો થઈ જવો જોઈએ. તો આપણું પરફેક્ટ છે એ મોણ છે એ આપણે નાખેલું છે. હવે આપણે છે એ નવ શેકું છે એ મેં અહીંયા ગરમ પાણી લીધું છે. એકદમ આમ આંગળી ડૂબે એ રીતનું જ લેવાનું છે, એકદમ ગરમ નથી લેવાનું. જરૂર મુજબ છે એ આમાં આપણે પાણી છે એ નાખતા જઈશું અને એકદમ કઠણથી છે એ આપણે મુઠિયાનો લોટ છે એ બાંધવાનો છે ચૂરમાના લાડુ બનાવવા. તો આ રીતના તમે જોઈ શકો છો એકદમ કઠણ લોટ છે એ આપણે પીંડિયા બનાવવા માટે છે એ બાંધી લીધો છે. તો હવે આ રીતના કોઈ પણ નાની મોટી સાઇઝના તમે છે આના હાથ વડે છે એ પીંડિયા છે એ બનાવી શકો છો. તો આપણે આ રીતના છે એ બધા જ પીંડિયા છે એ બનાવી લેવાના છે. આ રીતના બધા છે એ પીંડિયા બનાવી લીધા છે. અને હવે આપણે છે એ આપણે તેલ છે એ આપણું મીડિયમ ટુ હાઈ ગરમ જ રાખવાનું છે, બહુ એકદમ છે એ ફૂલ ગરમ નથી કરવાનું. ગેસની ફ્લેમ છે આપણે ધીરે રાખશું અને એકસાથે જેટલા છે એ આપણા આ પીંડિયા છે એ તરાય એટલા આપણે તળી લેશું. ધીમી આંચ ઉપર તમે આ રીતના બ્રાઉન કલરના છે એ મુઠિયા છે એને ઘણી જગ્યાએ મુઠિયા પણ કહેતા હોય, અમે એને પીંડિયા પણ કહીએ. આ રીતના છે એ તમે એને તળશો તો દસથી પંદર મિનિટ જેવો છે એ ટાઈમ લાગશે અને અંદરથી છે એ આ કાચા પણ છે એ નહીં રહે. તો તમે જોઈ શકો છો એકદમ ખૂબ જ સરસ સાવ ધીમી આંચ ઉપર છે એ આપણે આ પીંડિયા છે એને તળીએ છીએ. તમે જોઈ શકો છો કે આપણે આ રીતના એકદમ બદામી કલર એટલે કે બ્રાઉન જેવી કલરના છે એ થવા દીધા છે. તો હવે આપણે છે આને કાઢી લેશું. બાકીના મુઠિયા છે એ પણ આપણે આ જ રીતના તળી લેવાના છે. જ્યાં સુધીમાં આ મુઠિયા તળાય છે ત્યાં સુધીમાં આપણે છે આને હાથ વડે આ રીતના કટકા કરી લેવાના છે, એટલે આ છે એ જલ્દીથી ઠંડા થઈ જાય. તો જ્યાં સુધીમાં આપણા મુઠિયા છે એ ઠંડા થાય છે ટુકડા કરેલા, ત્યાં સુધીમાં આ રીતના આપણે કાજુ અને બદામ છે એ લીધેલા છે, તો એના નાના નાના છે આપણે ટુકડા છે એ કરી લેશું. આપણે છે એ પીંડિયાને એટલે કે મુઠિયાને છે એ આપણે તળી અને આ રીતના તમે જોઈ શકો છો ખૂબ જ સારી રીતના છે આપણા મુઠિયા છે એ તરાણા છે અને આ રીતના આપણે કટકા કરીને એને ઠંડા થવા મૂકી દીધા હતા, તો એકદમ સારી રીતના ઠંડા છે એ થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લેશું અને એની અંદર છે એ આપણે આનો ભૂકો છે એ કરી લેવાનો છે.
તો આ રીતનો છે આપણે ભૂકો છે એ કરી લીધો છે. તો આપણે છે એ ડાયરેક્ટ જ છે એ વાસણમાં આ રીતના નાખી દઈશું. કારણ મિક્સર જારમાં છે એ આપણે મુઠિયા છે એને પીસી લીધા છે. અને હવે અહીંયા આપણે છે એ ગેસ ઉપર જે વાટકીથી માપ લીધું હતું એ જ વાટકીથી આપણે એક વાટકી જેટલું છે એ ઘી લઈ લેશું અને ગરમ કરવા છે એ મૂકી દેશું. હવે આ જ વાટકીના માપથી આપણે બે વાટકી જેટલો છે એ ગોળ લેવાનો છે. તો આપણે પહેલાં એક વાટકી, ગેસની ફ્લેમ છે એ આપણે એકદમથી ધીરી રાખશું અને આ બીજી વાટકી આપણે ગોળ છે એ લઈ લીધો છે. આપણે આ પહેલાં કાજુ અને બદામ છે એના ટુકડા નાખી દઈશું. અહીંયા આપણે છે એ ખસખસના બી નાખી દેવાના છે અને હવે આ બધી વસ્તુને છે એ સારી રીતના આપણે મિક્સ છે એ કરી લેવાની છે. તો આપણે ગોળને અહીંયા ખાલી આ રીતના છે એ મેલ્ટ થાય, એકદમનો મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે છે એ હલાવી અને આ રીતના એને ગરમ જ કરવાનો છે. આપણે છે એ ગોળની ચાસણી છે એ નથી લેવાની. આ રીતના આપણે ગોળને છે એ ગરમ કરી લીધો છે અને ગેસની ફ્લેમ છે એ હવે આપણે બંધ કરી દેશું. અને આપણે છે એ આ ગોળને છે એ આપણા લાડવાના મિશ્રણની અંદર છે એ નાખી દેશું. હવે આ રીતના આપણે છે એ બધી વસ્તુને છે એ મિક્સ, આ ગોળ નાખેલો છે તો ગરમ હશે, હાથેથી કરશો તો છે એ તમે દાજી જશો. તો આ રીતના છે એ આપણે ખૂબ સરસ રીતે છે એ બધુંય મિક્સ છે એ કરી લેવાનું છે. તમે ગોળની જગ્યાએ છે એ ખાંડનો યુઝ પણ કરી શકો છો. તો ખૂબ જ સારી રીતના છે આપણે બધી વસ્તુ છે એ મિક્સ છે એ કરી લીધી છે. તો હવે આપણે છે આ લાડવા માટેનું ઘરની અંદર છે એ એક સરસથી આ રીતનું બીબું આવે છે એ લઈ લીધું છે. તો આપણે હાથ વડે નહીં પણ એનાથી છે આપણે લાડુ છે એ મસ્ત શેપમાં છે એ બનાવવાના છીએ. તો આ રીતના તમે એને ચમચી વડે પણ ભરી શકો છો અને હાથ વડે પણ આ રીતના દબાવી અને ભરી શકો છો. અને પછી પ્લેટની અંદર છે આપણે આ રીતના કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતના છે આપણા ચૂરમાના લાડુ છે એ બને છે. તો આપણે બધા લાડુ છે એ આ જ રીતના છે એ બનાવી લેશું. તો આપણે પરફેક્ટ માપ સાથે આ રીતના છે એ બધા લાડુ છે એ આ શેપમાં બનાવી લીધા છે. તમે હાથેથી પણ કોઈ પણ શેપની અંદર છે એ લાડુ છે એ ગોળ કે કોઈ પણ શેપમાં છે એ બનાવી શકો છો. અને આ આપણે થોડાક ખસખસના બી છે એ ઉપરથી આ રીતે લાડવામાં છે એ વેરી દેશું, જેથી તો આ રીતના છે એ તમે જોઈ શકો છો, તૈયાર છે આપણા ચૂરમાના પરફેક્ટ માપ સાથે લાડુ, જેને મોઢામાં મૂકતા જ છે એ એકદમ છે ને ઓગળી જાય તેવા અને જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા ચૂરમાના લાડુ છે એ ગણપતિ બાપાના સાંજના પ્રસાદ માટે બની અને તૈયાર થઈ ગયા છે. તો છે એ ગણપતિ બાપાની સરસ મજાની છે એ આરતી કરી લીધી છે અને આપણે પ્રસાદમાં છે એ ચૂરમાના લાડુ બનાવ્યા છે અને સાંજના ભોગમાં આપણે છે એ અમે જે ખાઈને એ અમારા ગણપતિ બાપા ખાય, તો આપણે શાક અને દેશી છે એ ભાણું ગણપતિ બાપાને ભોગમાં ધરાવેલું છે. તો આપણે રોટલો અને શાક ધરેલું છે અને આ ગણપતિ બાપાની પાછળ છે ને આપણું કપડું રાખી અને મસ્ત છે એ પાછળનું બેકગ્રાઉન્ડ છે થોડુંક ઓલું ન લાગે એટલે એટલું ડેકોરેશન કર્યું છે, કારણ કે જલ્દી જલ્દીની અંદરમાં છે ને આપણે બહુ સારી રીતના છે એ થયું નથી. આગલા વર્ષે સરસથી કરશું, પણ આપણાથી બને ને એટલું આપણે ગણપતિ બાપાને ઘરે લઈ આવીને આ રીતનું ગણપતિ બાપાની છે એ પૂજા અર્ચના છે એ કરીએ છીએ અને સેવા કરીએ છીએ. તો આ રીતનું છે એ આપણે આજનો દિવસ, પહેલો દિવસ છે એ આપણો આ રીતનો ગયો છે. આપણો બ્લોગ છે એ આપણે બનશે તો કન્ટિન્યુ કરવાની ટ્રાય કરશું, પણ જોઈએ તો મિત્રો તમને છે આજનો અમારો ગણપતિ બાપા છે એ અમારા ઘરે પહેલી વાર આવ્યા છે અને આપણે છે ને પહેલી વાર ગણપતિ દાદા છે એ મારા પપ્પાના ઘરે છે એ બેસાડેલા છે. તો આપણે છે એ આપણા જેટલી બને ને એટલી આસ્થા અને શ્રદ્ધાથી છે આપણે ગણપતિ બાપાની છે એ પૂજા અર્ચના અને સેવા છે એ કરશું અને આપણે અગિયાર દિવસ સુધી છે આપણે ગણપતિ બાપાને છે આપણા ઘરે છે એ બેસાડવાના છીએ. અને અહીંયા અમારે જો મંથનભાઈ છે ને લાડુ બનાવી લીધા ને તો તરત જ પ્રસાદની અંદર છે એ પહેલો લાડુ લઈ લે છે. ઉધરસ છે અને બહુ જ થઈ ગઈ છે, ગળામાં પાછું છે એ મંથનને ઇન્ફેક્શન થઈ ગયું છે એટલે બહુ જની મજા નથી. તો ચાલો મિત્રો, આજનો vlog છે એ અહીંયા છે એ પૂરો કરીએ છીએ અને આજ